મરતા સુધી મરે નહીં, પડી ટેવ પ્રખ્યાત, ફાટે પણ ફીટે નહીં, પડી પટોળે ભાત. હા, અહીં વાત થઈ રહી છે વિશ્વભરમાં પાટણની આગવી ઓળખ ધરાવતા પટોળાની. આ પટોળા જેટલા પ્રખ્યાત છે તેટલા જ બનાવવામાં મુશ્કેલ. આ એક પટોળાને બનાવતા પાટણના સાડવી વણકર પરિવારોને 6થી 8 મહિના જેટલો સમય લાગી જાય છે. આ સાથે આ પટોળાની કિંમત 1 લાખથી શરૂ કરીને 5 લાખ સુધીની હોય છે. આ પટોળામાં રેશમના તાણાવાણાને વણીને બેવડિક્ત શૈલીમાં કાળજીપૂર્વક રંગવામાં આવે છે. સોલંકી રાજા કુમારપાળ અને સિદ્ધરાજ જયસિંહના સમયમાં આવેલા આ પટોળા ગુજરાતીપણાની માત્ર ઓળખ જ નહીં, પણ આડા અને ઊભા તારમાં ગૂંથાયેલું મહેનત અને ખંતનું ગુજરાતી બંધારણ છે. દરેક ગુજરાતણ જે તેને પહેરે છે તેનું અભિમાન પણ છે. શું તમને ખબર છે, આપણા ગુજરાતમાં પણ છે તાજમહેલ જેવી પ્રેમની બેમિસાલ મિસાલ? હા, તેને રાણી ઉદયમતીએ પોતાના પતિ ભીમદેવ સોલંકી પ્રથમની યાદમાં બંધાવી હતી. યુનેસ્કોની ઐતિહાસિક ઇમારતોમાં શુમાર પાટણની 7 માળની રાણકી વાવનું આખું સ્થાપત્ય હિન્દુ ધર્મના મંદિર સ્મારક સમૂહ અનેક દેવદેવીઓની મૂર્તિઓથી સમૃદ્ધ છે.